મહોત્સવમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલનું એક મહત્વનું નિવેદન સામે આવ્યું છે. જણાવી દઈએ કે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામની જાહેરાત સમયે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી જે સી આર પાટીલનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ ભારતની શરતોને આધીન થયો છે અને પાકિસ્તાનને કચડી નાખવાની તાકાત ભારત પાસે હતી, છતાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે સંયમ રાખ્યો છે તેવો દાખલો સમગ્ર વિશ્વમાં જોવા નહીં મળે. અને પહેલગામ ઘટના બાદ વડાપ્રધાન મોદીએ પોતાનો એક પણ પ્રવાસ રદ કર્યા વગર સતત જે કાર્ય કર્યું તે તાકાત દેશ અને દુનિયાએ જોઈ છે. અને હાલની સ્થિતિમાં પ્રથમ વખત દેશની તમામ રાજકીય પાર્ટીઓ એક છે અને છત નીચે આવી છે, તે તમામ જ્ઞાતિ જાતિ એક એક સાથે જોડાયા છે. અને ખાસ કરીને વાત કરીએ તો યુદ્ધમાં જે શસ્ત્રો અસ્ત્રો વપરાય છે તેમાં રાફેલને બાદ કરતા મોટાભાગના સ્વદેશી અસ્ત્ર શસ્ત્ર છે અને આપણે અસ્ત્ર શસ્ત્રનું નિર્માણ કરી શકીએ છીએ અને એ પણ દુનિયાએ બતાવ્યું છે. અને સી આર પાટીલે સન બે હજાર નવથી બે હજાર ચૌદમાં પોતે સાંસદ તરીકે ડિફેન્સ કમિટીમાં હતા તે સમયે થોડીક વાત યાદ કરી અને સી આર પાટીલનું કહેવું છે કે જે સ્થિતિ ત્યારે હતી તે ગોપનીયતા શપથને કારણે કહી શકતો નથી, પરંતુ જો તે સમયે યુદ્ધ થયું હોત તો કંપારી છૂટી જાય તેવી સ્થિતિ હતી અને આજે મોદી છે તો મુમકિન છે. અને ભૂતકાળમાં પહેલગામ જેવા અનેક બનાવો બન્યા હતા અને અલગ અલગ વડાપ્રધાનો હતા અને લોકોએ પણ આતંકી હુમલાને સહેજતાથી લઈ લીધા હતા અને ત્યારે કોઈએ બદલાની વાત ન કરી હતી. અને મોદી આવ્યા એ સ્ટ્રાઇક કરી પછી લોકોને અપેક્ષા વધી અને મોદીએ પણ પાકિસ્તાનને જબડાતોડ જવાબ આપીને પાકિસ્તાનને ઘૂંટણીએ પાડવાનું કામ કર્યું છે. સાથે સાથે યુદ્ધ થાય તો ખુમારી થાય તેવું સો સ્વીકારે છે, પણ મોદી સાહેબે એવું ધ્યાન રાખ્યું છે કે આ વખતે આપણા પક્ષ કોઈ ખુમારી નહીં થઈ.
ભારત માતા કી વંદે. શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભા Surat દ્વારા આયોજિત આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત Surat શહેર માન્ય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, પૂર્વ મેયર, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ વીસી, આવા અનેક હોદ્દાઓ જેમના નામની પાછળ લાગ્યા છે એવા આદરણીય શ્રી ડૉક્ટર કનુભાઈ માવાણીજી, અમારા મિત્ર શ્રી જીવરાજભાઈ સુરાણી, ગુજરાત સરકારમાં શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, સંસદમાં અમારા સાથી શ્રી મુકેશભાઈ દલાલ, Surat શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, અમારા લોકસભાના પૂર્વ સાથી સાંસદ શ્રીમતી દર્શનાબેન જરદોશ, શ્રી અશ્વિનભાઈ સુદાણી, શ્રીમતી શશીબેન ત્રિપાઠી, નેતાશ્રી corporation, Shri Kishorsinh Chavda, vice chancellor Shri, Shri Kalubhai Bhimnath, Surat શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી, શ્રી કિશોરભાઈ બિંદલ, ભારતીય જનતા પાર્ટીના સુરત શહેરના મહામંત્રી શ્રી, સંસ્થાના અધ્યક્ષ પ્રમુખ શ્રી ડૉક્ટર વજુભાઈ માવાણીજી, ઉપપ્રમુખ શ્રી રાકેશભાઈ જૈન, મંત્રી શ્રી હેમંતભાઈ ટોપીવાલા, ખજાનચી શ્રી દિનેશભાઈ નાવડિયા, શ્રી બાબુભાઈ કોટડિયા, કન્વીનર શ્રી ડૉક્ટર ગિરીશભાઈ શાહ અને સહ કન્વીનર શ્રી ડૉક્ટર મુકેશભાઈ નાવડિયા, ડાયસ પર ઉપસ્થિત પૂજ્ય આત્માનંદ સરસ્વતી સ્વામીજીના પ્રપોત્રશ્રીઓ અને અન્ય સૌ આગેવાનો અને સંસ્થાના આમંત્રણને માન આપીને અહીં પધારેલા, જેમણે સંસ્થા માટે કંઈક ને કંઈક કામ કર્યું છે, કોઈક યોગદાન આપ્યું છે, જેમને સંસ્થા સાથે કોઈક ને કોઈક સંબંધ છે, એવા આમંત્રિત સૌ ભાઈ બહેનો અને સૌ વિદ્યાર્થીશ્રીઓ, શિક્ષક મિત્રો, આચાર્યશ્રીઓ, આપ સૌને નમસ્કાર, આપ સૌને વંદન. કોઈ એક સંસ્થા સો વર્ષ પૂરા કરે અને એની ઉજવણી આપણે સહજતાથી કરીએ ત્યારે યાદ કરવું જોઈએ કે સો વર્ષ પહેલાં શિક્ષણની જરૂરિયાતને સમજીને એના માટેનું આટલું મોટું આયોજન કરીને જેમણે કામ શરૂ કર્યું હશે વિપરીત સંજોગોમાં, એમને દીર્ઘદ્રષ્ટિ કેટલી મોટી હશે એના કારણે આ સંસ્થા ફૂલી ફાલી અને આટલો વિશાળ વિરાટ સ્વરૂપ એણે પકડ્યું છે. મને કહેતા આનંદ થાય છે કે આવી સંસ્થાઓ સાથે જોડાયેલા અને સંસ્થાઓને કારણે શિક્ષણ સંસ્થાઓમાં જોડાઈને ગર્વ અનુભવતા લોકોનો આ સમાજની અંદર તોટો નથી અને એટલા જ કારણે આજે શિક્ષણને જે મહત્ત્વ પણ મળતું છે થયું છે અને જે રીતે શિક્ષણમાં બદલાવ પણ આવે છે, શિક્ષણની પ્રથામાં પણ જે બદલાવ આવે છે એને અનુરૂપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરતાં કરતાં અનેક સંસ્થાઓએ આ દેશના અને વિદેશના વિદ્યાર્થીઓને પણ આવી સંસ્થાઓમાં આકર્ષિત કરીને ખૂબ વિશાળ કામ એમણે કર્યું છે અને આવા વટવૃક્ષ બનાવીને એમણે આના.